DNTV, a leading local news channel of Vadodara.
કેનેડાના એડમિન્ટનમાં વૈષ્ણવો દ્વારા વડોદરાના વૈષ્ણવાચાર્યશ્રીઓનું આન બાન અને શાન સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. સંસ્કારી નગરી વડોદરાના કલ્યાણરાયજી મંદિરના ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી, ષષ્ઠ ગૃહ યુવરાજો પૂજ્ય શ્રી આશ્રય કુમારજી મહોદય શ્રી, પૂજ્ય શ્રી શરણમ કુમારજી મહોદય શ્રી, પુષ્ટિ પ્રચાર પ્રસારની ધર્મયાત્રા માટે યુકે, અમેરિકા બાદ હાલ કેનેડાના એડમિન્ટન શહેરમાં વૈષ્ણવાચાર્યશ્રીઓના આગમન થતાં જ મહિલાઓએ ધોળપદ, મંગલ વધાઈ, કીર્તન દ્વારા પૂજ્યશ્રીઓનું આન બાન શાન સાથે સ્વાગત કર્યું હતું. એટલું જ નહીં, વૈષ્ણવાચાર્યશ્રીઓએ વચનામૃત દ્વારા પુષ્ટિ સંપ્રદાય અને શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતો અનુસાર આપણી જીવનશૈલી દેશ હોય યા વિદેશમાં હોય તેને જીવનમાં ઉતારીને જીવનને ધન્ય બનાવવા માટે અનુરોધ કર્યો હતો. સંસ્કારી નગરી વડોદરાના વાઘોડિયા રોડના પરમ ભગવદીય વૈષ્ણવ મહિલા સ્વાતિબેન શાહ અને તેઓના માતા પિતા પુષ્પાબેન સુનિલભાઈ પરીખ, વાલપુરવાડા, વડોદરાના, તેઓ પણ હાલ કેનેડામાં છે. ત્યારે તેઓએ પૂજ્યશ્રીઓને માલ્યાર્પણ, આરતી ઉતારીને અલૌકિક લાવો લઈને સંસ્કારી નગરી વડોદરાની યાદ કરીને ભાવુક બન્યા હતા. ઉપરાંત ઉપસ્થિત વૈષ્ણવોને પૂજ્યશ્રીઓએ સત્સંગ દ્વારા વચનામૃતનો લાભ આપ્યો હતો. વૈષ્ણવો, મહિલાઓ, ભૂલકાઓ પૂજ્યશ્રીઓના માલ્યાર્પણ, ચરણ સ્પર્શ કરીને ભાવ વિભોર બન્યા હતા. પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીએ ઉપસ્થિત તમામ વૈષ્ણવોને પૃચ્છા કરીને દરેક વૈષ્ણવોનો પરિચય મેળવ્યો હતો. ત્યારે વૈષ્ણવો સાક્ષાત કલ્યાણરાય પ્રભુ, સાક્ષાત વલ્લભ પધાર્યા હોય તેવી અનુભૂતિ જોવા મળી અને ભાવ વિભોર થયા હતા. આમ એડમિન્ટન સાચે જ પૂજ્યશ્રીઓના આગમનથી સાક્ષાત વડોદરા શહેરના માંડવીના કલ્યાણરાયજી મંદિર, કલ્યાણરાય પ્રભુ, ચંપારણ ધામ જેવું વાતાવરણ જોવા મળ્યું. એડમિન્ટનમાં વિશાલભાઈ ઝવેરી, આશીષભાઈ જયંતિભાઈ શાહ, પારુલ સોસાયટી વાઘોડિયા રોડવાળા હેમલભાઈ દ્વારા પૂજ્યશ્રીઓના એડમિન્ટનમાં ધર્મ પ્રચાર પ્રસાર યાત્રા કાર્યક્રમમાં ખૂબ સુંદર આયોજન કર્યું હતું.
તો ત્યારે શક્ય બનશે.
અડધો દિવસ ભરીને આવ્યા હતા બધા. અને ઓલ ઓફ સડન કેવો બી એ લોકો મારે નહીં કરતા હતા કે કેવું સ્ટ્રેસ જેવું કરતા હોય તો બધાને બધી વસ્તુ ખબર ના હોય. It's little hard.
આવો, પ્રણામ બાબા. જય જય શ્રી.
આવે છે. આવે ત્યાં લઈને.
કઈ આવે તો પછી.
ભૈયાને બી ફોટો.
આ છે ને ચોખાવાળું ટ્રે છે ને, એને અહીંયા ઉપર મૂકી દેવાનું.
હા. ઓકે.
અને ગણપતિજીને એની ઉપર ઉપર પધરાવી દેવાનું.
ઉપર પધારી.
ધાન્યની ઉપર.
અચ્છા.
લક્ષ્મીજીને ગણપતિ ધાન્યની ઉપર હોય.
ઓકે, ધાન્યની ઉપર, ઓકે.
ઓફિસ છે.
આ હમણાં વર્ક ફ્રોમ હોમ ચાલે છે, એટલે હાઇબ્રિડ મોડેલ છે, એટલે અહીંયાથી વર્ક કરું છું. એક બે દિવસ ઓફિસ જવાનું હોય છે.
આખો દિવસ ઘરે?
આખો દિવસ બાકી ઘરે છે, એટલે 2-3 દિવસ વીકમાં ઘરે અને એક દિવસ ઓફિસમાં જવાનું, ક્લાયન્ટ મિટિંગ એવું હોય. અરુજય મારા પિતૃચરણ મમ્મીનું નામ છે. પપ્પાનું નામ છે જયંતીલાલ, એટલે એમનો સ્વર્ગવાસ થઈ ગયો અને અરુ એટલે અરુણાબેન મારા મમ્મીનું નામ છે, એટલે એમના નામ પરથી મેં રાખ્યું છે. બ્લેસિંગ્સ રહે મારા ઉપર.
બસ, મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ખૂબ જ આનંદ થયો છે આજે, ખરેખર વર્ણન નથી થઈ શકતું, ખૂબ જ આનંદ થયો છે.
My all best wishes.
અમને ખૂબ આનંદ થયો. બસ બધાનું સ્વાસ્થ્ય સારું રહે.
તમારા આશીર્વાદ મળી જાય.